આજથી પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર તારીખ 3/10/2025થી તારીખ 10/10/2025 ભરૂચના 1થી 11 વોર્ડમાં વોટ ચોર ગદ્દી છોડના પ્રોગ્રામમાં સહી ઝુંબેશ અને સહી અભિયાનનો પ્રારંભ થયો હતો, જેની શરૂઆત ભરૂચના વોર્ડ નંબર 1થી એની શરૂઆત થઈ હતી. વોટ ચોરી અભિયાન માટે ટોયસ સાયકલને ઝંડી આપી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ પોતાના વોટની રક્ષા માટે સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનમાં સહભાગી થયા હતા. આ જ રીતે ભરૂચના તમામ વોર્ડમાં પ્રજા સાથ સહકાર આપી પોતાના વોટની રક્ષા કરવા આગળ આવી સહકાર આપશે એવી આશા અપેક્ષાઓ સાથે આજથી અભિયાન ચાલુ કર્યું છે, જેમાં શહેર સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાનો દિનેશ કુમાર શુક્લાજી, ઝુલ્ફિકાર રાજવોર્ડ પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો હેમેન્દ્ર કોઠીવાળા, વિરોધ પક્ષના નેતા ઝુબેર પટેલ સહિત આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ ભરૂચ શહેરમાં વોર્ડ નંબર 1માંથી વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. 3 તારીખથી 10 તારીખ સુધી આ અભિયાન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના આદેશ મુજબ કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને તમામ વોર્ડમાં કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને મારી નમ્ર અપીલ છે કે આ જે સહી અભિયાન છે અને મિસકોલ અભિયાન છે, સહકાર આપે અને વોટ ચોરીને અટકાવવા માટે સહકાર આપે. સાથે સાથે મારો વોટ મારો અધિકાર એ મુદ્દા પર જે હક છે, આપણો હક છીનવાય ના તે માટે દરેક ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાની પ્રજાએ તત્પર રહેવું પડશે. આવનાર ઇલેક્શનમાં વોટ ચોરી મહત્વનો મુદ્દો છે, એ એક ધ્યાનમાં રાખી મારો વોટ મારો અધિકાર મુદ્દા પર સાથ અને સહકાર આપે એવી અપેક્ષા.